મહાપ્રભુજીના સેવક વેણીદાસ અને માધવદાસ બે ભાઈઓ. વેણીદાસ વ્યવહારુ અને માધવદાસ ધૂની સ્વભાવના હતા. એક વખત કોઈ ઝવેરી કિંમતી મોતીની માળાઓ લઈને કડા ગામે આવ્યો. એમાં એક તો અત્યંત સુંદર માળા હતી, એની કિંમત પણ ઘણી મોટી હતી. માધવદાસને એ જોતા જ મન થઈ ગયું, મારા શ્રી નવનીત પ્રિયાજીને આવી માળા ધરાવું તો કેવું સારું. એ વેણીદાસને કહે છે, મોટા ભાઈ, મારે તો આ માળા લેવી છે. અરે, આ તું શું બોલ્યો? આપણું ગજું નથી કે આ માળા માટે આટલું ખર્ચ કરીએ. ભાઈએ વ્યવહારુ વિચાર કરતા ના પાડી. પ્રભુ સુખના મનોરથમાં ખર્ચનો વિચાર કરાય? માધવદાસે દલીલ કરી. જવાબ મળ્યો, જે ખર્ચ કરીએ છીએ તે પ્રભુને માટે જ કરીએ છીએ ને, માળાથી શું વધારે છે? પણ માધવદાસને તો ખરી ધૂન લાગી હતી. એ બોલ્યા, ભાઈ, તમે ખર્ચ ન કરશો, મારે કરવું છે. ચાલો આપણે ભાગ વહેંચી લઈએ, તમે તમારી રીતે રહો અને હું મારી રીતે. મિલકતની વહેંચણી થઈ, પણ માધવદાસના ભાગમાં આવેલી રકમ માળા ખરીદવા માટે પૂરતી ન હતી, એટલે એ મૂડી લઈને દક્ષિણ પ્રદેશમાં વેપાર કરવા માટે ગયા. ત્યાં સારું કમાયા. પેલી માળાથી એ ઉત્તમ અને કિંમતી મોતીની માળા ખરીદીને ઘેર આવવા નીકળ્યા. રસ્તામાં એક મોટી નદી આવી. બીજા પ્રવાસીઓ સાથે એ નાવમાં બેઠા. નાવ મધ્ય ધારાએ પહોંચી ત્યાં વાવાઝોડું ઉપડ્યું. નાવ ડોલમ ડોલ થઈ રહ્યું છે. પ્રવાસીઓ ગભરાઈ ઉઠ્યા છે. મૃત્યુને સમીપ આવતું જોઈને કકળાટ કરી રહ્યા છે. પણ એક નવાઈની વાત, માધવદાસ હસી રહ્યા છે, ધીમું ધીમું કંઈક બોલી રહ્યા છે. સૌને લાગે છે કે આ કોઈ મહાપુરુષ છે, એને મરણનો પણ ભય નથી. નવનીત પ્રિયાજી એમને દર્શન આપી રહ્યા છે અને કહી રહ્યા છે, માધવદાસ, તું મને છોડીને કેમ ગયો? પ્રભુ, આપને માટે માળા લેવા ગયેલો. ઠાકોરજી આજ્ઞા કરે છે, તું જો, મારી પાસે કેવી કેવી માળાઓ છે. માધવદાસે ધરેલી કિંમતી મુક્તા માળાઓ પ્રભુએ બતાવી. માધવદાસ કહે છે, પ્રભુ, એમાં શું? મારા મનોરથની માળા અંગીકાર કરો ત્યારે મને આનંદ થાય ને. શ્રી ઠાકોરજી કહે છે, હું નાવ ડુબાવું છું, મરી જઈશ તો માળા મને કેવી રીતે ધરીશ? તારું બળ કેટલું? બોલ, નાવ ડુબાવું ને? બિલકુલ ગભરાયા વિના માધવદાસ કહે છે, નિજેચ્છાતઃ કરિષ્યતિ, આપની ઈચ્છામાં આવે તેમ કરો. એમનું મુખ હસી રહ્યું છે. આવી દ્રઢતા જોઈને પ્રભુ પ્રસન્ન થયા. વાવાઝોડું શમી ગયું, નાવ બચી ગઈ. લોકો સમજ્યા કે આ ભક્ત સાથે હોવાથી એમને પ્રતાપે જ આપણે બચ્યા. સૌ માધવદાસનો આભાર માનવા લાગ્યા. નાવ કિનારે પહોંચી. માધવદાસ પ્રવાસ પૂરો કરીને પોતાને ઘેર આવ્યા. મનોરથની માળા પોતાના શ્રી ઠાકોરજીને ધરી. ભગવદીય અને ભગવાન બંને પ્રસન્ન થયા. અત્યારે પણ એ માળા ધરાય છે. માધવદાસની માળાને નામે ઓળખાય છે.